નમસ્તે ખેડૂત ભાઈઓ, હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. ગુવાર અને તુવેરની નવી ખેતી વિશે થોડુંક જાણીએ તો આજે આપણે આવ્યા છે એવી આપણે જે ભાઈને ગુવારનું બિયારણ આપ્યું હતું, તો ચાલો એમની પાસેથી જાણીએ કે એમને કેવું લાગ્યું. તમારું નામ એક જણાવજો કાકા.
મુકેશભાઈ
મુકેશભાઈ, અટક તમારી?
ધોરિયા,
ધોરિયા મુકેશભાઈ, અને ગામ?
નાનું પાળિયા, બોટાદ જિલ્લો.
નાના પાળિયા, તાલુકો? તાલુકો બોટાદ. બિયારણ તો કોની પાસેથી લાવ્યા હતા? મારી પાસેથી લાવ્યા હતા ને, રસિકભાઈ મેર બિયારણ મારી પાસેથી લીધું હતું એમને.
રસ હા,
અને આની આપણે વાવણી ક્યારે કરી હતી આ વર્ષે?
આપણે વરસાદ વરસાદ આવ્યો તીકડ થઈ આપણે કોરામ સોંપ્યો તો વરસાદના પાણી ઉગ્યો.
વરસાદ આવ્યો ત્યારે કોરમ કોરમ સોંપ્યો હતો અને વરસાદના પાણીએ ઉગ્યો. તો ખેડૂત ભાઈઓ, આ વર્ષે અમારે અમારા વિસ્તારમાં સોળ તારીખ છઠ્ઠો મહિનો અને બે હજાર પચીસના દિવસે વાવણી થઈ હતી અને આજે તારીખ છે તેર આઠ બે હજાર ને પચીસ, નાગપાંચમ, બરોબર?
નાખ છે
એટલે અંદાજે તે ગણો એટલે સત્તાવન દિવસો થયા. સત્તાવન દિવસોમાં તમે આમાં કેટલી વીણી કરી?
પાંચ
પાંચ વીણી કરી. અને આ બિયારણ કેટલું વાવેલું છે આપણે?
અઢીસો ગ્રામ,
અઢીસો ગ્રામ ગુવારનું બિયારણ વાવેલું છે અને કપાસની છાની વચમાં વાવ્યું છે. તો એવરેજ આમાંથી કેટલાક પૈસા આવ્યા છે?
વીસથી પચીસ હજાર રૂપિયાનું વેચાણ થઈ.
વીસ પચીસ હજાર રૂપિયા આવી ગયા. અઢીસો ગ્રામ ગુવારનું બિયારણ વાવ્યું હતું. તો ખેડૂત ભાઈઓ, આમાં જુઓ, સિંગ એકદમ નીચેથી આવી જાય છે અને ભલે તમે ચોમાસામાં વાવણી કરો, જો અહીંયા સિંગ છે, આમાં ઉતારી લીધેલી છે. જુઓ, ચોમાસામાં વાવણી કરો તો વરસાદની સિઝન હોય તો એમાં સિંગ નીચેથી લાગી જાય છે. જુઓ, બધા જ છોડને તમે જુઓ. અને એમને પાછી એક બીજી પણ વેરાયટી વાવેલી છે. તો મુકેશભાઈ, એ વેરાયટીમાં કેવું લાગે છે બતાવો બાજુની. તો આ એમને બીજી વેરાયટી વાવી હતી. આ બે હારે જ વાવ્યું હતું?
બે હારે સોંપેલું હે,
હા હા. આમાં કેટલી છે ઉતારા? આમાં ઉતાર્યા કે આમાં હજુ એક પણ ઉતારો નથી ઉતાર્યો.
એક ઉતારો નથી ઉતાર્યો.
આમાં જુઓ, આ બે બિયારણ હારે જ વાવેલું છે. આમાં હજુ એક પણ વીણો નથી વીણી. આમાં જુઓ સિંગ અને આ જુઓ છોડ આવડા થયા છે. આ છોડ આવડા થઈ ગયા છે અને ઓલા છોડ એવડા થયા છે ત્યાં એમાંથી પાંચ વાર ઉતારી લીધા.
હમ હા, પાંચ વાર ઉતારી લીધા.
તો ખેડૂત ભાઈઓ, આમાં આપણે તમે દવાનો છંટકાવ કેવો કર્યો હતો?
દવાનો છંટકાવ બે બે વખત, બે ત્રણ વખત છંટકાવ કર્યો.
બે ત્રણ વખત છંટકાવ કર્યો. ખેડૂત ભાઈ, આ ગુવારની વેરાયટીમાં એક મેન ખાસિયત એવી છે કે તમે આના પાન તમે જુઓ તો આ સીધા ટૂંકમાં છે, આમ કડચલી ઓછી આવે અને ખુલ્લા પાન રહે. અને આમાં શરૂઆતના દિવસોમાં આપણે નોર્મલ છંટકાવ કર્યો ને તો પણ ચાલે અને ઉત્પાદન ચાલુ થઈ જતું હોય છે. આમાં ગણો ને કે ચાલીસથી પિસ્તાલીસ દિવસે ઉત્પાદન ચાલુ થઈ જાય અને સિંગ કમ્પ્લીટ આવે છે. સિંગની સાઇઝ હું તમને બતાવું તો જો આ સિંગની સાઈઝ આવડી છે, મીડિયમ સાઈઝ રહે છે અને આમાં ગરબ થોડોક વધારે હોય છે, એટલે એક બે દિવસ આગુ પાછું થઈ જાય તો એ વારામાં બેક સારું રહેશે. આમ ટૂંકમાં બિયારણનું બી ન દેખાય, ગడ్ડી ન દેખાય. અને માર્કેટમાં અત્યારે હાલમાં આમ તમે ઓલી લાંબી સિંગોનો ગુવાર હોય ને આમાં કેવો ડિફરન્સ રહેશે?
ઘણો રે, સો દોઢો બે રૂપિયા ફેર રહે.
એટલે આનું ઊંચું બજાર આવે છે.
ઊંચું બજાર આવે,
હમ તો આપણે મજૂરી અમુક ટકા નીકળી જાય.
નીકળી જાય.
હા હા. તો આ તમને આમ કેવું લાગ્યું વણ તમે કપામ
આપણને ગુવાર બી ફર્સ્ટ ક્લાસ લાગી, બી આપણને ગમ્યું.
બે ગયું?
હા
અને કપાસની વચમાં વાવેતર કરેલું છે, હજુ કપાસને આમ તમે જોવો તો હજુ સાબકા છે, ટૂંકમાં ફાલ છેલ્લું ફૂલડા નથી ઉગડ્યા, તો આ લગભગ કપાના પૈસા આવી ગયા છે.
હા, કપાના પૈસા આવી જાય.
કપાના જ ફૂલડા ઉગડે છે તો કપાસના આના પૈસા મળી ગયા છે. અને કપાને કોઈ પણ પ્રકારનું હજુ નડતર રૂપ નથી. છોડ મોટા થઈ ગયા છે પણ હજુ એવું કાંઈ નડતર રૂપ નથી, કેમ કે આ છોડ ખુલ્લા ટૂંકમાં રહે છે એટલા માટે. તો ખેડૂત ભાઈઓ, આ ગુવારનું બિયારણ લેવા માટે મારો મોબાઈલ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. મોબાઈલ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તો આવા જ અવનવા ગુવાર અને તુવેરની માહિતી લેવા માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.